પાનોલીની સોલવે સ્પેશિયાલિટી કંપની દ્વારા સેવા યજ્ઞ સમિતિને એસી એમ્બ્યુલન્સનું દાન અપાયું. લોકોની આરોગ્ય સંબંધી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને પાનોલી જીઆઈડીસી સ્થિત સોલવે સ્પેશિયાલિટી કંપનીએ સામાજિક જવાબદારી હેઠળ સેવા યજ્ઞ સમિતિને 17 લાખના ખર્ચે એક આધુનિક સુવિધાયુક્ત એસી એમ્બ્યુલન્સ દાનમાં અપાઈ છે. આ એમ્બ્યુલન્સ સમિતિના આરોગ્ય સેવાના વિવિધ કાર્યો માટે ઉપયોગમાં લેવામાં આવશે અને દુર્ઘટના કે તાત્કાલિક સારવારની જરૂરિયાતના સમયે જનસામાન્ય માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આ પ્રસંગે સોલવે કંપનીના યુનિટ હેડ હિમાંશુ ગોંડલિયા, સીએસઆર હેડ થોમસ જોન, સેવા યજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટ, હિમાંશુભાઈ કનુભાઈ ઠક્કર તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સોલવે સ્પેશિયાલિટી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ તરફથી સેવા યજ્ઞ સમિતિને અમે એસી એમ્બ્યુલન્સ દાનમાં આપેલી છે અને સેવા યજ્ઞ સમિતિ દ્વારા જે બધી સેવા કાર્યોનું આજે વિવરણ કરાયું એ બહુ જ ઇમ્પ્રેસિવ છે. અને આ રીતે અમારું જે વેલ્યુઝ છે સાયન્સકો કંપનીની, એની સાથે બરાબર અમારે મેચ થાય છે અને અમે એ રીતે આ રીતે આગળ વધવા માગીએ છીએ.
ભરૂચ સેવા યજ્ઞ સમિતિને પાનોલી જીઆઈડીસી સ્થિત સોલવે સ્પેશિયાલિટી પ્રાઇવેટ લિમિટેડ સિન્સ્કો કંપની દ્વારા 17 લાખની એમ્બ્યુલન્સ આજે દાનમાં સીએસઆરમાં આપવામાં આવી છે. અને સેવા યજ્ઞ પાસે જે એમ્બ્યુલન્સ સેવા ચાલી રહી છે તેમાં આ એક એમ્બ્યુલન્સનો વધારો થયો છે. અને જે પણ કમ્યુનિટીની અને મેડિકલ ક્ષેત્રમાં જે જરૂરિયાત છે તે પહોંચી વળવા માટે આ એમ્બ્યુલન્સ ખરેખર ઉપયોગી થઈ પડશે. અને સેવા યજ્ઞ સમિતિ ગરીબ અને જરૂરતમંદ દર્દીઓ છે એની પાસેથી ભરૂચથી વડોદરા, સુરત, અમદાવાદ કોઈ પણ પ્રકારનું ભાડું લેતી નથી. તો ખરેખર આ કંપનીનો અમે આભાર માનીએ છીએ.